અંકલેશ્વર જીઆઇડીસીમાં 9 વર્ષથી ફરાર ચોરીને પેરોલ ફર્લો સ્કોર્ડ એ ઝડપી પાડી જેલ ભેગા કર્યા હતા. અંકલેશ્વર જીઆઇડીસીમાં 9 વર્ષની ફરાર ચોરીને પેરોલ ફર્લો સ્કોર્ડ એ ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. જીઆઈડીસી ગોલ્ડન પોઈન્ટ પાસેથી એમપીનો કુખ્યાત ચારને પોલીસને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. એમપીના રીઢાચોર જીઆઈડીસી પોલીસ મથકે ચોરીના ગુનામાં વોન્ટેડ હતો. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડ પીએસઆઈ RH ચાવડાની આગેવાનીમાં હેઠળ ટીમ અંકલેશ્વર વિસ્તારના પેટ્રોલિંગ કરી હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે મધ્યપ્રદેશના કઠીવલા તાલુકાઓના ભોલવાટ ગામનો અને જીઆઈડીસી પોલીસ મથકમાં છેલ્લા 9 વર્ષથી ફરાર રીઢાચોર વિનુ દુલિયા ભીલાલા અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન પોઈન્ટ પાસે છે. જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી વિનુ ભીલાલા છેલ્લા 9 વર્ષથી ચોરીના ગુનામાં નાસતો ફરતો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.